ગુજરાત માટે ફરી એકવાર ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ભર ઉનાળે ગુજરાત ઉપર ગરમી સાથે કમોસમી વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત નજીક તુરબેટ આજુબાજુના વિસ્તારોની અંદર એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ સર્ક્યુલેશનના કારણે હવે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટો આવતો જોવા મળ્યો છે, જેના કારણે સિસ્ટમનું સંક્રમણ વધી રહ્યું છે, જેની અસરો હવે ગુજરાતના વાતાવરણ ઉપર આ સિસ્ટમની તીવ્ર અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ફરી એકવાર ગરમી અને બફારા સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાના કારણે આ બધા જ વિસ્તારોમાં પવનની તીવ્રતા પણ ખૂબ જ પ્રમાણમાં વધારે જોવા મળી શકે છે અને આ વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ મજબૂત બનતું હોવાના કારણે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. ધીમે ધીમે આ સિસ્ટમ હવે તુર્બેટના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આવતી જોવા મળી છે. સિસ્ટમનું સંક્રમણ પણ ઘાતક હોવાના કારણે ગુજરાત ઉપર પણ આની તીવ્ર અસરો દર્શાતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવન ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવન તીવ્ર રીતે ફૂંકાવાની સાથે જ ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ ફરી એકવાર માવઠું જોવા મળશે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. આગાહીના પગલે કચ્છના વિસ્તારોની અંદર જેમાં નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર વધારો જોવા મળી શકે છે અને બપોર પછી ગરમી સાથે માવઠું પણ જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરનો જિલ્લો, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટની અંદર પણ હળવા માવઠા અંગે આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે, જેને જોતા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ ધીમી ધારે હળવું માવઠું જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ કમોસમી વરસાદ જોવા મળવાનો છે. આમ આ નવી સિસ્ટમ, આ નવા વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર આજે અને આવનાર બે દિવસ સુધી હજી પણ કમોસમી વરસાદ જોવા મળશે, જેવી પણ હાલ મોટી આગાહી ગુજરાત માટે મિત્રો દર્શાવવામાં આવી રહેલી છે.